વલસાડમાં દારૂડિયા કાર ચાલકે ત્રણ વ્યક્તિઓને અડફેટે લીધા, પબ્લિકે કપડાં ફાડી નાખ્યા. વલસાડમાં ગતરોજ મોડી રાત્રે એક દારૂડિયા કાર ચાલકે ત્રણ જેટલા વાહનોને અડફેટે લઈને બે વ્યક્તિઓને ઈજા પહોંચાડી હતી, જેને લઈને વિફરેલી પબ્લિકે દારૂડિયા કાર ચાલકને પકડી બરોબરનો માર માર્યો હતો અને પોલીસના હવાલે કરી દીધો હતો. આ મામલે વલસાડ સિટી પોલીસ મથકે દારૂડિયા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં પામી છે. રિપીટ, આ મામલે વલસાડ સિટી પોલીસ મથકે દારૂડિયા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે, જેમાં પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ વલસાડમાં ગતરોજ મોડી રાત્રે આશરે અગિયાર વાગ્યાના સુમારે તડકેશ્વર મંદિર નજીક એક Swift car number G J fifteen C J three eight two એટનો ચાલક મેહુલભાઈ દિલીપભાઈ દોશી પુષ્કળ દારૂના નશામાં કાર હંકારી લાવી જ્યુપિટર મોપેડ પર જઈ રહેલા મલયભાઈ નિમેશભાઈ દેસાઈને અડફેટે લીધો હતો અને ત્યાંથી કાર ચાલક મેહુલ ઓવરબ્રિજ તરફ કાર લઈને ભાગી છૂટ્યો હતો. તે દરમિયાન એક રિક્ષા તેમજ અન્ય એક બાઇકને પણ દારૂડિયા કાર ચાલક મેહુલે ટક્કર મારી ભાગવા જતા અન્ય વાહન ચાલકોએ દારૂના નશામાં ધૂત મેહુલની કારને હેમખેમ પ્રકારે અટકાવી હતી અને મેહુલને કારમાંથી ઉતરતા તેને ઊભા રહેવાનું પણ ભાન ન હતું, જેને લઈને સ્થળ ઉપર ઊભેલા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને મેહુલને સબક શીખવ્યો હતો અને કારની તલાશી લેતા કારમાંથી પોલીસના નામની પ્લેટ મળી આવી હતી. પરિસ્થિતિ વધુ ગંભીર બને તે પહેલા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મેહુલને પોલીસ મથકે લાવી તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો.
લા, આ બાજુ આપી દે. ઓય, એ પ્લેટ આ બાજુ આપી દે, આ બાજુ.
મારું નામ મલય દેસાઈ છે. હું રાજનગરનો રહેવાસી છું. અત્યારે દસ વાગીને પિસ્તાલીસ મિનિટે હું ઘરેથી નીકળેલો હતો ને સિટી જવા માટે. ત્યાં ઓવરબ્રિજ દરગાહ ક્રોસ કરી ત્યાં મને પાછળથી એક સ્વિફ્ટ ડિઝાયરવાળો બહુ સ્પીડમાં ઠોકીને ગયો છે ને ઊભો પણ નહીં રહ્યો હતો, સીધો ભાગી ગયો હતો. ત્યાં ત્રણ ચાર જણ મને હેલ્પ કરીને સિવિલમાં પહોંચતો કર્યો છે. અહીંયા મારી સારવાર ચાલે છે ને એ ભાઈને ટ્રેક કર્યો છે ને એનો ગાડીનો નંબર ને આ તે પોલીસ સ્ટેશનમાં અમે આપ્યું છે.